જુનેદ મુલેદ સારણ દરેક ગામથી જે આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોઈન થયા તેઓનું કોંગ્રેસ પરિવારમાં સ્વાગત કરું છું અને આજ રોજ બીજા તબક્કે હું તમને કહેવા માંગીશ કે જે પણ લોકો આજે નવા કોંગ્રેસમાં જોઈન થયા તમારે કંઈ પણ અમારે તમારા સુખ દુખના ભાગીદાર બનીશું તમે ગમે તે ટાઈમે ગમે તે સમયે અમને કોલ કરશો અને ગમે ત્યાં બોલાવશો કોંગ્રેસ પરિવાર તમારી સાથે આવશે અને આજથી તમે અમારા કોંગ્રેસ પરિવારના મેમ્બર બનો છો તે વટી હું વાગડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આશિફ પટેલ દરેક ગામના

ખભાથી ખભો મિલાવી અને કોંગ્રેસને મજબૂત કરવા માટે અને આ તો ફક્ત એક શરૂઆત છે મારા જેવા હજુ સેંકડો યુવાનો જે કોંગ્રેસથી પ્રભાવિત કરી ને એમને કોંગ્રેસની અંદર લાવી ને એના માટે હું સંપૂર્ણ રીતે દરેક રીતે હું તન મને તનથી મહેનત કરીશ અને આગામી ટાઈમની અંદર ભાજપ જે કોંગ્રેસને કોઈ બાજુથી કોમ્પિટિટર નથી સમજતી બરાબર એમને અમે એક હાસ્યામાં ઢકેલી દેવાની તૈયારી સાથે ઇન્શાલ્લા એટલી મહેનત કરીશું કે કોંગ્રેસ એ દરેક જગ્યા પર આગામી ઇલેક્શનમાં હોય કે દરેક ક્ષેત્રની અંદર દરેક મુદ્દાઓને ઉજાગર અમે લોકો કરીશું અને એના માટે અમે અને મારી આમ આદમી પાર્ટી ટીમના જે કંઈ સદસ્ય લોકો આજે અમારી સાથે કોંગ્રેસમાં ભેગા થયેલા છે હવે અમે ખભાથી ખભા મિલાવી અને કોંગ્રેસની રાહ પર એકદમથી આગળ વધીશું

ઇલેક્શનો જીતી રહેલા છે તેમને ઝુંબેશ ચલાવીને દરેક પરથી સો સો જણની સહી કરાવીને અમારે પ્રદેશ સમિતિને સુપ્રત કરવાની છે અને જવાબદારી અમારા વાઘા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખને આજે સોંપવામાં આવેલી છે અને આના પહેલાં પણ ગામના અગિયાર અગિયાર મેન આગેવાનોની યાદી તૈયાર કરીને આપણે જિલ્લા કોંગ્રેસ સમિતિને પહોંચાડી પ્રદેશ સમિતિને પહોંચાડવાની હતી એ યાદી તૈયાર થઈ ગઈ છે અને આજે નવું વોટ જોર ગાડી છોડનો પ્રોગ્રામ કરી અને કાર્યકરોને સૂચના આપી આગેવાનોને સૂચના આપી અને કામે લગાડેલા છે સાથે સાથે મહત્વની આજે એક વાત કરું તો આમ આદમી પાર્ટીની અંદર જે સક્રિય જાવીદભાઈ મુનશી અમારા આજે એમની પૂરી ટીમ સાથે લગભગ સિત્તેર પંચોતેર લોકોની સાથે અને વરસાદી માહોલમાં લગભગ ચાલીસ ટકા લોકો જો આવી નથી શકા પણ નજીકના દિવસોમાં એ લોકોને પણ એમની સાથે લઈને કોંગ્રેસનો કેસ પહેરીને

મુસ્લિમ મતો નું ધ્રુવીકરણ કરીને સાંભે એસી ઓફિસમાં બેસીને મિટિંગ કરીને એમને ફાયદો કરવા માટે જો કામ કરી રહેલા છે ત્યારે મને ગર્વ છે કે સમાજ એકી અવાજે આ કોંગ્રેસ સાથે જોડાયેલો છે અને જોડાયેલો રહેવાનો છે